આપવાનું. ભાઈ નિયમ ધર્મની દ્રઢતા એ પણ લાભ છે. યોગી આપા સિત્તેરની સાલમાં લંડન ગયા હતા. તે ત્યાં નવીનભાઈ સ્વામિનારાયણ છે, એ યુવક છે, એ છાસઠની સાલથી ત્યાં છે લંડન. પણ નિયમ નિયમની દ્રઢતા એમને. હા, બહારનું ખા તે તો બહુ, આજે તો બધું સહેલું છે, આજે બધું વસ્તુ ત્યાં મળે, પાન મળે છે હવે તો લંડનમાં, પાનની દુકાનો ઊભી થઈ ગઈ છે. તે વખતે તો કાંઈ નહીં, તમારે આપણો ખોરાક જ ના મળે. તો એવા સમયમાં પણ એ ખાલી ઓલા બ્રેડ ને એવું બધું લઈને, શાકભાજી કે ફળ ફૂલ લઈને ચલાવતા, રોજ નાહવાનું. ત્યાં તો ઘણી વાર તો ઠંડુ પાણી કંઈ પત્તો પડે નહીં, આ નહીં, તો એ કરતા. તો યોગી બાપાએ સામેથી નવીનભાઈને કહ્યું કે નવીનભાઈ, તમારે ત્યાં પધરામણી આવ્યું છે. બાપા, અમે બધાએ કહ્યું કે બાપા એમનું ઘર બરાબર, એટલે અમે જઈ આવ્યા હતા પહેલાં પધરામણી, પણ બાપા કે ના, મારે જવું છે. એટલે જો બીજી વાર બાપા તૈયાર થયા, નહીં તો એવું હોય છે ને ભાઈ, એ વાર જઈ આવ્યા તો તો બાપાએ તૈયારી બતાવી. એમનું ઘર જૂનું બધું ભાડે રહેતા હતા ને, બધું ખખડી ગયેલું, પેલા દાદરા દાદરા બધું પડે, સાંઈ તો ખુરશીમાં લઈ જવાના ઉપર, કેટલી તકલીફ પડી. અમે સાથે જ હતા, તોય બાપા ગયા અને આનંદથી ગયા અને આનંદથી અમે આવ્યા. અને એટલું નહીં, રાત્રે સભામાં જાહેરાત કરી કે નવીનભાઈ ત્યાં પધરામણી કરી આવ્યા. નવીનભાઈનું થયું આ બધા હવે મારું બાયરો કાઢી નાખશે. પછી બાપાએ કહ્યું ખબર છે કેમ જી આવ્યા પધરામણી? એ ખુલાસો કર્યો કે આટલા વખતની રહે છે, નિયમ ધર્મ પાળે છે, આ બધું કરે છે, અમે રાજી થયા છે. લો, અહીં દારેસલામમાં હતા ત્યાં ડોડોમામાં પેલા શશિકાંતભાઈ બ્રહ્મભટ્ટ હતા. આ એ સ્વામી શાસ્ત્રીમાં ભેગા ફરતા હતા જોરી માંગવા, પેલા ઉત્તરાયણની જોરી હોય ને, તે શાસ્ત્રી અમને કહેલું કે જો તું સિગરેટ ઇગરેટ કોઈ પીસ નહીં, કોઈ વ્યસન રાખતો નહીં. તે તો નાનો હતો, દસ બાર વર્ષનો, અને શબ્દો ઉતરી ગયા. પછી તો છૂટા પડી ગયા, પરદેશ ગયા, સત્સંગનો યોગ જ નહીં. પણ આ શબ્દો જો આ લાભ લીધો કહેવાય, શાસ્ત્રીના ભેગા ફરીને જે લાભ લીધો એ શબ્દો એવા ઉતરી ગયા. ત્યાં પરદેશમાં સિગરેટની જ એજન્સી હતી એમને, લાખો રૂપિયાની સિગરેટ એમના હાથે જ બધું મોટા હોલસેલમાં બધું જતું આવતું. કેટલી વાર તો એમના પરદેશના ઓલા સાહેબ આવે, દારૂની પાર્ટી હોય, આ હોય, તો એ નિયમ એટલે નિયમ.
એટલે બાપાએ તૈયારી બતાવી. બાપાએ કહ્યું કે હવે તો ત્યાં આવ્યા હતા, ડોડોમામાં એક જ કુટુંબ હતું આ શશિકાંતભાઈનું, અને એ લોકો તો અહીંયા આવીને લાભ લીધો હતો, હવે ત્યાં જવાની શું જરૂર? બાપા કહે ના, આપણે જવું છે. ચારસો માઇલ ત્યાં રસ્તા દેખતો તો બહુ ખાડા ટેકરા બેકાર. બાપા હવે આ તો અહીં બે દિવસ વધારે લઈને લાભ લઈ લો શશિકાંતભાઈ. બાપા ત્યાં ગયા અને ત્યાં હોલ હોલ કાંઈ એક સિનેમા બંધ કરાવીને એમાં સભા કરી. પણ આટલો બધો રાજીપો બાપાએ દેખાડ્યો. એટલે શું બાપા યાદ કરે આપણને એ લાભ. એટલે નિયમ નિયમ ધર્મની દ્રઢતા હોય ને તો આવો મોટા પુરુષ રાજી થતા હોય છે. જો કલ્પેશ એક આપણા યુવક છે, પિલાની યુનિવર્સિટીમાં યજ્ઞવલ્લભ સ્વામી ભણે ને એ જ કોલેજમાં ત્યાં ભણે. ત્યાં ઠંડી બહુ પડે. પછી આનો પત્ર ત્યાં આવેલો દિલ્હી. તો દિલ્હી અમે તો ઓલા ઉપર આપણે ઉત્તર ઉત્તરાખંડની આ યાત્રા કરીને પાછા આવ્યા હતા. બાપાએ વાંચન કરાવ્યું પત્રનું જાહેરમાં. મોટે ભાગે બધા સંતો જ હતા. એમ બાપાએ જો પછી બાપા ખુશ થાય કે એની દ્રઢતા જો, કેટલો એકલો છે બિચારો ત્યાં, કોઈ મળે નહીં ત્યાં, બધા, પણ ત્યાં એની દ્રઢતા કેટલી. જો સ્વામી, એટલે આ લાભ તો આ રીતે બધું લેવાતો હોય છે. પછી સંપ, એ જો એમાંય મોટો લાભ છે. આ તો હવે સમજતા જ નથી. બાકી જ્યાં આપણે એક ટેવ જ પાડી, સંપ કરાવવાની ટેવ જ પાડી, ઘરમાં કે કુટુંબમાં કે ગામમાં કે સત્સંગની અંદર મંડળમાં, આ કેટલા કંઈ ભાન જ નથી હોતું, ગમે એવું બોલી જાય, તડફડ કરી નાખે અને પછી તકલીફ થાય. પછી બાપાને રિપેર કરવાનું, પછી ત્યાં જાય તો મોટો સમય બાપાને એમાં જ જતો હોય. હમ એટલે જે એક સંપ જો, એટલે આ હવે સંપ રાખીએ. સંપ તો આખી દુનિયામાં તમે જુઓ, સંપ ગમે ત્યાં હશે ને, સંપને લીધે વિકાસ થયો છે, લોકો આગળ આવ્યા છે. ને આ જેટલું આ પરિણામ દેખાય એનું સંપનું જ છે. કુસંપથી તો ભાંગફોડ જ થાય, આ યુદ્ધો થાય ને એક એટમ બોમ્બ બનાવે ને કરોડ માણસો ભૂકા કાઢે બધી, એ કુસંપનું બધું. સંપથી તો આખી વસ્તુ જુદી જ થાય. એટલે જો સત્સંગની અંદર તો ખાસ લાભ લેવો હોય ખરેખર તો સંપ હશે ને તો તમે બાપાને માંડી શકશો, બાપાને સમજી શકશો, બાપાની આજ્ઞા પાળી શકશો. પણ આપણામાં સંપની ભાવના નહીં હોય, અહીં કંઈ નજર જ નહીં પડે તમારી. બાપા બોલ, બાપા બક બક, હમ સુન સુન, બસ કંઈ થાય જ નહીં, એની રુચિ જ ના થાય. કેટલાને એવું થાય છે મંડળની અંદર કુસંપ હોય ને, બાપા અહીં કાગળ લખે, આ કરે, કોઈ વાંચે જ નહીં, કોઈ વંચાવે નહીં, કાંઈ નહીં, મૂકી રાખે, એક જણ ઉપર આવ્યો તો કરી રાખે, કાંઈ નહીં.
સંપ હોય તો પોતા ઉપર કાગળ આવે ને, અંગત હોય તો એમાં જે બીજાને જણાવવા જેવો મુદ્દો હોય તો તરત વાત કરે, ભેગા કરે, વાત કરે. આવું સંપથી તો ખરેખર લાભ લઈ શકો તમે. ઇનડાયરેક્ટ પણ સંપ આપણને આડકતરી રીતે પણ સંપની ભાવનાથી આપણે ખરેખર લાભ લઈ શકીએ છીએ. પછી એલા ધર્મનિયમ ધરતામાં એક વાત રહી ગઈ. આપણે ત્યાં બાપાને મળવા આવ્યા હતા, એક બાલકૃષ્ણન કહીને છે ને, આપણે એવિએશન સેક્રેટરી, એટલે એરોપ્લેનનો બધો આખો હિન્દુસ્તાનનું જે તંત્ર છે એના સેક્રેટરી હતા. એ બાપાને મળવા આવ્યા હતા. પછી એમને કહ્યું કે બાપા, મને આ ફ્રી ટિકિટ મળે છે એરોપ્લેનમાં, ગમે ત્યાં જઈ શકે. એના સેક્રેટરી એટલે તો હિન્દુસ્તાન ગમે ત્યાં આવું જવું ફ્રી. તો કે બાપા હું એ લેતો જ નથી, ટ્રેનમાં જ જઉં છું એવું હોય, અને કદાચ જવું પડે તો પૈસા આપું છું, પ્લેનમાં જવું પડે તો, પણ એ એવું લાભ લેતો નથી. પછી એ તો ઠીક છે, પણ બીજી વાત કરી એમને, મારા ઘરમાં ટીવી જ નથી. આટલો મોટો માણસ ટીવી રાખ્યો જ નથી કે મારા બાળકમાં ખોટા સંસ્કાર પડે. સાહેબ એટલા બધા રાજી થયા અને ત્યાં બધા બેઠા હતા, બધાને કહ્યું બાપાએ કે જો આ કેવું કહેવાય, આટલા મોટા માણસ એને પણ ટીવી વગર ચાલતું હોય તો આપણે શું કામ તૂટી પડવું, શું કામ આ કરવું? એટલે આ લાભના બાપા રાજી થાય, કેટલો લાભ. આ તો એને તો ઉપાસના નથી, કાંઈ નથી, શિષ્યત્વ નથી, આ પણ તોય આવા ગુણ છે તોય બાપા રાજી થાય. એટલે ખરેખર લાભ લેવાનો તો આ પ્રકારો છે બધા.